જય માતાજી મિત્રો, હું આપનો ગિરીશ પોરધિયા, સિંગર એક્ટર, અને આજ રોજ અમે સવારે નીકળી ગયા છે અમદાવાદથી આવવા માટે બનાસકાંઠામાં રાધનપુર ગામથી નજીક અમારું ગામ આવેલું છે અમીરપુરા ગામ. સરસ મજાનું રૂડું અને રળિયામણું પંખીના માળા જેવું સરસ મજાનું અમારું ગામ છે અને અહીં અમે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, ખૂબ સરસ મજાની લીલોતરી છે, ચારે બાજુ ઝાડવા છે અને ગાયોને કહેવાય છે. અમદાવાદથી બસો કિલોમીટર દૂર આવેલું છે. તો મિત્રો ચાલો આગળથી ટૂંક જ સમયમાં અમે તમને આગળ રાઈટ અમે વળીશું અને અમારું ગામ એન્ટર થઈશું. બાજુમાં સરસ મજાનું આપણે રામદેવ પીરનું મંદિર પણ આવેલું છે, ત્યાં ઘણા બીજની ધજાઓ પણ અહીંયા ચડે છે. અને જોઈ રહ્યા છે કે અહીંયા બાજુમાં એક નાનું ગામ છે મસાલી, જે પાંચ કિલોમીટર આવેલું છે. તો આપણે આગળ પહોંચીએ ટૂંક જ સમયમાં. અમીરપુરાનું પણ આપ અહીંયા પાટિયું મારેલું છે અને આ કહેવાય છે અમીરપુરા ગામના પાટિયા, એટલે કે પાટિયા એટલે કે અહીંયા બસો, સકડાઓ, રિક્ષાઓ, અનેક ગાડીઓનો અહીંયા સ્ટોપ થાય છે. આવતી હોય છે અને સરસ મજાનું જે સવારનું તમે છ થી આઠ નવ વાગ્યાનું વાતાવરણ જોઈએ તો બહુ સરસ મજાનું લીલોતરી વાતાવરણ હોય છે.
બોલ તો અહીંયા નહીં હતા ઊભી નહીં.
અમે પણ જેટલી વાર અહીંયા આવે છે તો અહીંયા વિડીયો બનાવવા માટે અમે ઊભા રહી જઈએ છીએ અને આજે પણ અમે ઊભા છે.
આ તો કોરું હતું તારા અમે આયા હતા.
તો તમે જોઈ રહ્યા છો મિત્રો કઈ રીતનું સરસ મજાની. જય માતાજી મિત્રો, અને આપણે પહોંચી ગયા છે તલાઈની. અહીંયા ઉતરીને પણ નજારો જોવા લાયક હતો એટલે મારે અહીંયા ગાડી ઊભી રાખવી પડી અને જોઈએ છે તો સરસ મજાની. અહીંયા ચારે બગામ માટે અત્યારે એક છંદ અને દુહો ગાવો હોય ત્યારે હમ હે જોન મણિયારા તારા કારણે અને આજે સોણે સજાય શણગાર, હેવા તોરણ બાંધાય આજ ટોડલે, હરે રે હું તો યુવી જ્યોતિ
અરે મારા
આજે તો ભક્કમમાં સંગીત વગાડો. આજ.
હે પોચ વાગે ને પગ મારા દુખે, હે મોડું થાય તો માથું મારું દુખે, આ ભાઈબંધો એ આ દોસ્તારો.
વાગે ને પગ મારા દુખે, એ મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બંધો આ દોસ્તારો.
જય માતાજી મિત્રો, અને આપણે અત્યારે અંદર એન્ટર થઈ ગયા છે આપણા અમીરપુરા ગામમાં અને સામે જ છે મા ચામુંડા માતાજીનું, ચોટીલાવાળી માતાજીનું મંદિર છે, સરસ મજાનું. અને અમે ગામડાની અંદર પહોંચી ગયા છે. સામે જોઈ રહ્યા છે છોકરાઓ રમી રહ્યા છે, મસ્તી કરી રહ્યા છે. અને એક્ઝેક્ટ જે સામે દેખાય છે બંધ મકાન એ અમારું છે. બાજુમાં છે મોટા બાપુનું મકાન છે સામે. જય માતા મિત્રો, અને આપણે અત્યારે પહોંચી ગયા છે ગામની અંદર, આપણા વાસમાં જે કહે છે આપણો વાસ, અને ત્યાં ગામજનો પણ અમે તમને મળાઈએ અને દિવાળીના શુભેચ્છાઓ દરેકને પર્સનલી મળી અને પાઠવીએ. તો ચાલો મારી સાથે. રામ રામ, દિવાળી મુબારક. મજામાં? આ છે અમારા ખાસ મિત્ર એવા ઈશ્વરભાઈ, જે અમદાવાદમાં રહે છે અને ત્યાં ગેસ એજન્સીનું કરે છે. અને આ છે અમારા મિત્ર ખાસ એવા જે અહીંયા ગામમાં જ રહે છે. તો ઘણા સમય પછી અમે દિવાળીના ટાઈમ પર એ લોકોની મુલાકાત લેવા આવ્યા છે અને આગળ પણ આપણે જઈશું.
જો હર્ષ એ ધાર્મિક હું ચલાવતો
આવો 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 જયભાઈ. અમારા ભાઈ છે, એમના સન છે, એમના દીકરા, એટલે મારા ભત્રીજા થાય અને એ ગામમાં જ રહે છે.
આ જો હું ચલાવતો હતો.
તો એમની બી મુલાકાત લીધી અને બહુ મને મિસ કરે છે, યાદ કરે છે કે તમારે એક આલ્બમમાં અમને એક રોલ આપો નાનકડો. અને એ દરમિયાન આપણે આવી ગયા છે અત્યારે રામદેવ પીરનું મંદિર છે, મસ્ત મજાનું. આપણે એન્ટર થઈશું અંદર. આવો આ બાજુ તો આપણે મળીએ.
લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે, લીલોડા નેજે આવજે હોરણો જાના રામદેવ.
ઓકે,
ફોન આવેલો.
મિત્રો, આપણે આવી ગયા છે હવે આપણા ગામના વાઈ નિહાળી રહ્યા છો. અહીંયા અમારે દર નવરાત્રિ દર નવરાત્રિમાં ચામુંડાની વાણીથી શિકોતરની અમારા ગોગ મહારાજનો નિવેદ થાય છે, વડલી ભરાય છે, માણા ભરાય છે અને બહુ સત છે માં ચામુંડનું. એટલે માં અમને અહીંયા હંમેશા દિવસે ખેંચી લાવે છે અને માથી મોટું કોઈ નથી દુનિયામાં. માં એટલે માં, જનની જનનારી, અને માં ચામુંડાથી મોટું કોઈ નહીં. એટલે મારે કહેવું પડે કે ધન તું ધન તો ચામુંડા ધન જે ભગડું દાતાર કા સુર ને તો રેજે તું વાંદડી આજ મદ ગુમાન તારા નો બાપ હે. અને મારે ગાવું હોય ત્યારે હું મારી ચામુંડ એક દાડો એવો લાવશે, હે મારી ચામુંડો મારી કુળ દેવી વેળા લાવશે, મારા ઘેર બાધા આવશે. જય ચામુંડમાં. અને હંમેશા આપના આશીર્વાદ માટે બન્યા રહે, એમની અસીમ કૃપાથી રહે.
સારું, શું બીજું? તબિયત પાણી મજામાં? દિવાળી રામ રામ. દિવાળીના સારી મજામાં થઈ ગયા ભાઈ? સુખ શાંતિ ને?
પાણી આ રહી ને?
સારી છે તારી તો બાપા, તારે સારી.
હા હા, એ ભલો ભલો માણસ, પરિવાર, પરિવાર, ખગલાનો પરિવાર, બટાકાનો પરિવાર, ઘાલાનો પરમાર, પોરડિયા પરમારના ખોરડા કદાચ નાનો બાપ, પણ મર્મદાંગી મોટી લાગે તે પાંદડા જોઈ પર ખાઈને ઓલી ઝાડવા તણી જાત હાકે દેતા હાજર થાય એ પોરડિયા પરમારની ના બાપ.
ભલો મારા પોરધિયા પરવાર, ભલે ભલે પોરધિયા પરમાર. વાહ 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 વિરાટ વાહ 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 વાહ
હમીરપુરા ગામમાં જરા જરા માનવી જડી જડી વાતડિયું આજે કુડરી જતી કરી અને ખડજો હાવર ખાય તો તો લાગે સિંહ દૂધડા આજ ભવની ભોસક આય બાપ. અમારું વાહ કહેવાય, હમીરપુરા ગામનું ભે કહેવાય. એ સરખી માયડા માનવી એ ઝેરાની વાતો થાય, એ કાળા માથાના માનવી હમીરપુરાના કહેવાય બાપ.
વાહ વાહ વાહ.
હે કંઈ પણ તકલીફ હોય, કંઈ પણ દુઃખ હોય, ગમે તેવું દુઃખ હોય તે દૂર થઈ જાય. અમારા ગુરુ મહારાજની અસીમ કૃપાથી બહુ સાથ છે અને અમારે પૂજાય છે, અમારા ઘણા નિવેદ થાય છે અને આખા ગામમાં બહુ સુખ શાંતિ અને સમૃદ્ધિ છે. ગોગ મહારાજાના અમારા ખૂબ એમને દુઃખ દૂર કર્યા છે.
અત્યારે તો શું બધું અમદાવાદ બધું રહેવાનું થઈ ગયું, નોકરી ધંધા ત્યાં, એટલે હવે ગામમાં તો આપણે ખાલી દર્શન.
બસ.
છોકરા.
હા.
ચલો મળીએ દોસ્તારો.
હાલે ચલો ત્યાં જતા આવીએ.
અને કાંઈ પિયર બહુની પિયર ગયા અને તમે કોણ કોણ
હે બરાબર. બધા છોકરાઓ કે ફરતા આવીએ કે મેં લાવો જતા આવીએ.
મંદિરે જઈને આયા?
હમ દર્શન કરતા આવ્યા હતા.
કાકા સારું જ છે કે લઈને આયા?
હમણાં જ આવ્યા, કલાક થયો દર્શન બર્શન કરીને. થોડું વિડીયો લેવાનો હતો આપણો માતાજીનો.
ઓળખો તો છો ને બધા ભાઈ, તમે ઓળખો છો ને?
દાદાનો હવે લઈશું ને, વડા ચડે હે ને, લેવું પડે ને યાર. હે ચાલો શૂટિંગ આમાં જઈને આવ્યા બધા, ચાર પાંચ જગ્યાએ જઈને આવ્યા, ચા પાણી કરીને હવે ચા પછી હવે બધા ટાઈમ નીકળી જાય, પછી આવીએ શાંતિથી.
હા હા, ખાઈને છોકરો ત્રણ ચાર
આ વિડીયો વિડીયો ખાસ લીધો યાર, મેં તો છોકરાઓ બધા હોય ને સારું લાગે. હસાભાઈ ઘેર ઘેર ના હોય જોઈએ હવે.
આપણે વિડીયો શૂટિંગ ના કર
આવું બહાર
બનાવીને.
જો ગાઈસ, અહીંયા અમારા ગિરીશભાઈ પોરધિયા અમને મહેમાને આમંત્રણ આપ્યું છે, તો હવે જવું પડશે.
આગળ મૂકી દો,
ગાડી અહીંયા આગળ પાર્ક કરીએ છીએ. ગિરીશભાઈ, અહીંયા પાર્ક કરી દો ગાડી, અહીંયા કરી દો.
અહીં કરું કે ત્યાં
ચલો ભાઈ, ગાડી પાર્ક કરી નીકળીએ. આગળનું તમને બધો નજારો બતાવીએ, ક્યાં ક્યાં જગ્યાએ જવાનું છે, હજુ એક બે લોકેશન ઉપર ફરવાનું છે. ચલો ગાઈસ, મળીએ.
આવો દાદા દર્શન કરીએ આપણે. આ છે દાદાનું સો વર્ષ જૂનું મંદિર, અમારું જૂનું અને જાણીતું, અને અહીંયા ઘણી માનતાઓ લોકોની પૂરી થાય છે. અને દાદાના અસીમ કૃપાથી ઘણા બધા લોકોના દુઃખ દૂર થાય છે. અષ્ટસિદ્ધિના નિધિ કે દાદા અસબલ સિંહ જાનકી માતા સહાય કરો રઘુવીર કે દાતા હે. એટલે હનુમાન દાદાનો બહુ સાથ છે. તો મિત્રો, અમારો વિડીયો જે તમે આખા ગામનું અમે જે વિડીયો તમને અત્યાર સુધી બતાવ્યું, લોકોને ઇન્ટ્રો પણ કરાયા અને ગામને નાની મોટી જગ્યા અમે ગયા, મા ચામુંડાના મંદિરે, ગોગ મહારાજના મંદિરે, દાદાના મંદિરે અને ગામના અમારા મિત્રોને પણ તમને મળાય. એટલે મિત્રો ખાસ કરીને આ વિડીયો જોજો. અમીરપુરા ગામનું છે, બનાસકાંઠામાં આવેલું રૂડું રડિયામણું અમીરપુરા દે ગિરીશ પોરધિયાનું ગામ. પણ સાથે સાથે લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. કેવું લાગ્યું અમારો વિડીયો? જય માતાજી. અને થોડા ટૂંક સમયમાં અમે અમારા એક ભત્રીજાના ઘેર પણ તમને લઈ જઈએ છીએ. મળીએ. હા મિત્રો, હવે આપણે ગામની મુલાકાત તમામ સગા સંબંધો ત્યાં આપણે જતા આવ્યા, મળી લીધું અને હવે નીકળીએ છીએ. ફરી પાછા જઈએ છીએ અમીરપુરા ગામથી નજીક મારી સાસરીમાં, એટલે કે રાધનપુરમાં. અને એક અમારા ફૂઈ ફુવા જે ઘણા વર્ષોથી ત્યાં એમને ખૂબ એમના મંદિરમાં સેવા આપી, લોકોના દુઃખ દૂર કર્યા અને પૂરી જિંદગી એમને ભક્તિ લાઈનમાં વિતાવી. મિત્રો, તો આપણે અહીં પહોંચી ગયા છે અને અહીંથી નજીક જે સામે દેખાય લેફ્ટ સાઈડમાં એ ભીડ ભંજન હનુમાનનું બોર્ડ પણ અહીં મારેલું છે અને લેફ્ટ સાઈડમાં આપણે અહીંયા થોડોક
The Bluetooth device is ready to pair.
બદામ લઈ બદામ ના હતા ને ઇકોમાં મારા મોટા બાપુ બધા.
જય માતાજી મિત્રો, અહીં છે હનુમાન દાદાનું આપણું મોટા મોટું મંદિર છે અને અમે વાત કરી હતી અને આપણે અહીં પહોંચી ગયા છે. અહીંયા લીલોતરી જોવા જઈએ તો ખૂબ સરસ છે, બદામનું ઝાડ છે, સામે જામફળ, લીંબુ, ચીકુ, પછી સફરજન, મીઠો લીમડો અને કેળા, એટલે અનેક ફ્રૂટના ઘણા બધા ઝાડ છે. એવું આપણે જોઈએ છે કે સામે પણ જુઓ તમે, ફૂલ અહીંયા જે ભગવાનને ચડાવવામાં આવે છે, ફૂલો પણ સરસ મજા લીલોતરી છે. આખલો પણ છે જે અહીંયા જ હોય છે. બીજું સરસ ભગવાનનું મોટું મંદિર બનાવ્યું છે, સરસ. અહીંયા અવારનવાર પણ ઘણીવાર આપણે જોઈએ કે નાના મોટા જે તહેવારો આવતા હોય છે તો અને કોઈ પ્રસંગો હોય છે તો દરેકને રામ રોટી છે જમાડવામાં આવે છે, દરેકની સેવા પૂરી કરવામાં આવે છે. અને ઉપર લાઇબ્રેરી પણ છે બાળકોને ભણવા માટે, વાંચવા માટે, અભ્યાસ કરવા માટે. અને જે પણ નાનું મોટું છે અહીંયા લોકો આવતા જ હોય છે અને અહીંયા એમને રહેવા માટે પણ પૂરી સગવડ મળતી હોય છે. અને સરસ મજાનું અહીંયા લોકેશન છે, અહીં મનને બહુ શાંતિ મળે છે, પાવન ભૂમિ છે. અને હું તમને અહીંના ગાદીપતિ એવા જે કરસનદાસ બાપુ, એમને હું તમને મળવા માગું છું. જય સીતારામ, જય સીતારામ, જય સીતારામ. અમારા મઢીના ગાદીપતિ એવા કરસનદાસ બાપુના. જય સીતારામ, જય સીતારામ, જય સીતારામ.
જય સીતારામ.
હા, એ ફાઇલ નીકળી. એ તો કહી દીધું હે, કાલ રૂબરૂ જઈશ ને. અરે મિત્રો, આપણે પાંચ પંદર મિનિટ અહીંયા રહ્યા અને ખૂબ આનંદ થયો અને સરસ અહીંયા મનને સંતોષ મળે એવી આત્મભૂમિ છે. અને દાદાના દર્શન કર્યા, મહારાજના દર્શન કર્યા, કરસનદાસ બાપુના દર્શન કર્યા અને ખૂબ મને શાંતિ મળી. અને પેલી કહેવત છે ને સાખી કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલહારે ગુરુદેવ કે જેને ગોવિંદ દિયો બતાય. હે ગુરુ ગોવિંદના પગમાં પડે તો આપણને એમનાથી જ્ઞાન મળે, આત્મવિશ્વાસ થાય, જીવનમાં નવી રાહ મળે, સંતોષ મળે અને કંઈ શીખવા આગળ મળે અને જીવનની એક નવી લાઈન દોરી મળે અને પ્રભુના દર્શન થાય. તો ગુરુથી મોટું કોઈ નથી, મા બાપથી મોટા ગુરુ કોઈ નથી, એટલે તો કહેવાય છે. અને ખૂબ આનંદ થયો મિત્રો. તો આવો આપણે આગળ વધીએ અને જઈએ આપણા મકાન તરફ. તો મળીએ અને નેક્સ્ટ આગળના લોકેશન પર. આવો મિત્રો.
આશાપુરા મંદિર, ગાયત્રી શક્તિપીઠ, રાધનપુરના આપણે રાધનપુરના બજારમાં ફરી રહ્યા છે. આપણી ગાડી છે, આપણી ગાડી સ્લો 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 ચાલી રહી છે. આજુબાજુ માર્કેટ છે, ઠંડા પીણા છે, ice, cold drink, S T S T bus અને સરસ મજાનું અહીંયા ડેવલપ થઈ ગયું છે. મોટા મોટી હોસ્પિટલ અહીંયા હમણાં જ બનેલું છે અને અહીં ટ્રાફિક પણ આ સમયે સવારના ટાઈમ પર લગભગ અત્યારે વાગી રહ્યા છે અગિયાર અગિયાર વાગ્યાના આજુબાજુ ખૂબ જ ટ્રાફિક હોય છે. અહીંયા અમદાવાદની એસટીઓ પણ ભરાય છે અને અમદાવાદથી આવેલા લીલા પોપટ, લીલા પોપટ એટલે કે લીલી રિક્ષાઓ, સીએનજી અહીંયા ખૂબ જ જોવા મળતી હોય છે. અહીંથી નજીક આવે વીસ કિલોમીટરના અંતરે.
ચાલો મિત્રો, ગરમી પણ બહુ છે અને તો આપણે જોઈ રહ્યા છીએ સામે શેરડીનો જ્યુસ આવી રહ્યો છે અને ગરમી પણ બહાર બહુ છે. આપણે તો ગાડીની અંદર એસીમાં છે પણ બહાર બહુ. અને તમામ આપણા બધા વાલા મિત્રો ગાઈસ આવો ઠંડુ કરીએ. ચાલો,
ચલો ચલો વિડીયો.
મીઠો શેરડીનો રસ ભરી રહ્યો છે અને સરસ મજાનો મીઠો શેરડીનો રસ તૈયાર થઈ ગયો છે મિત્રો. Please come.
ધનયા ભવયાવા ભાઈબંધો મળેલા. હો ભૈલોના બર્થડે ઉપર ભાઈબંધો આવેલા, મોટી એવી ગિફ્ટ ને કે
શેરડીના ઠંડા રસની મજા કંઈ અલગ જ હોય છે ગરમીના ટાઈમમાં. પણ અત્યારે ગરમીનો ટાઈમ નથી, શિયાળાની મોજ છે, પણ શિયાળા જેવું લાગતું નથી. આ તો ગામડાની મુલાકાત લીધી અને અમારા ત્રણ ચાર કલાક ખબર નહીં ક્યાં નીકળી ગયા મિત્રોની સાથે. પણ રસ્તામાં આવતા જ ગાયત્રી મંદિરની બાજુમાં અને અમારું જે લાલદાસ બાપુની મઢી છે એની બાજુમાં અને અમારું જે ગામ છે અમીરપુરા જે છે સામે જ છે, પણ એની સામેની સાઈડ નીકળતા જ શેરડીનો રસ જોયો એટલે હરીફરીને ગરમ એટલા થઈ ગયા હતા, એટલે અમે શેરડીનો રસ વિચાર્યું કે લાવો શેરડીનો રસ પીને કંઈ ઠંડા થઈ જાય. ચાલો મિત્રો મોજ કરીએ, પ્લીઝ એન્જોય.
છે.
ચલો મિત્રો, જ્યુસ પીવાની મજા આવી ગઈ અને સરસ મજાનો એન્જોય કર્યું અને ગામડા પણ ખૂબ સારું ફર્યા. હવે જઈએ છે આપણે ઘર તરફ ફરી રહ્યા છે પાછા. તો આવો મિત્રો, let's go boys, come. ચાલુ રાખ. Let's go boys, सभी अपने जाएंगे. I am going to home और घर जाके भूख भी और ज़्यादा लगी है और जूस तो हमने बहुत बना बना पी लिया और और पी लिया, फिर भी चलो घर बाजू। हिंदी भाषा आ गई बीच में, <laughs> ગુજરાતીને લઈને હિન્દી આવી ગયું પાછું. હિન્દી એન્કરિંગ કરેલું છે ને એટલે હિન્દી આવડે છે. અરે હિન્દી. મિત્રો આપણે પહોંચી ગયા છીએ રિટર્ન, એટલે કે પાછા આપણા ઘરના આંગણે. બે મિનિટનો રનવે છે.
અને મોજ કરીશું અને બધા તમામ મિત્રો માટે આવી જશે. હવે આમ કરીને વીડિયો બનાવી ગયા, વીડિયો બનાવી वीडियो बनाएंगे और जल्दी से भी कुछ अच्छे वीडियो बनाएंगे। और मेरा बाबू के साथ, मेरे ध्रुव के साथ, इसका मुंह खुलता नहीं बराबर विमल मसाले वाले का। ये देखो, ये ये विमल मसाला वाला, इसकी मुंह में चार उंगली जाती है, मगर जब हमने चेक किया तो दो उंगली जाती है। इसका मुंह देखो, इसका मुंह देखो। ये ये संतान का है, ये काला मुंह वाला, और ये बड़े दांत वाला, ये बड़े दिल वाला भी है और बड़े दांत वाला भी है, क्योंकि इसे समोसे बहुत खिलाता है। देखो इसका मुंह देखो, दंत पंजन है, कितने बड़े दांत है। देखो गाइस, प्लीज इस वीडियो इस वीडियो देखो।
આપણે જઈશું. ले लेવો. This is my wife, this is my wife,
રવા દે, હું બેઠી નહીં લેતો નહીં.
this is my wife, this is my साली. और साली बहुत सारी रोटियां पका रही है। और रोटियां पकाने के बाद भूख भी बहुत ज़्यादा लगी क्योंकि पूरा काम हमने देखा, क्योंकि घुमाया।
નાના તો બોલાવો.
मेरा गाँव वाले गिरीश, हमारे पापा है।
શું ધાર્મિક? બાબુ બાબુ હતો, મેં હું પેલા રુદ્ર ભાઈ, હું ભાઈ બાબુ.